નમસ્કાર મિત્રો, એક તરફ વરસાદનો વિરામ તો બીજી તરફ વરસાદની આગાહી. 24 કલાક દક્ષિણ ગુજરાત માટે ભારે વરસાદનું યલો એલર્ટ. 22 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ખેલૈયાઓને ઉત્સાહ થોડો ભીનો થઈ શકે છે. સમાચારો વિસ્તારથી જાણીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી 6 દિવસ એટલે કે 22 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે, જેમાં આગામી 24 કલાક માટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે, જેના માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના અન્ય જિલ્લાઓની વાત કરીએ તો ત્યાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અમદાવાદમાં પણ દિવસભર વાતાવરણમાં પલટો આવી શકે છે. ગુજરાતમાંથી ચોમાસાની ધીમે ધીમે વિદાય પણ શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગની માહિતી અનુસાર દક્ષિણ ગુજરાતમાં એટલે કે વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની માહિતી અનુસાર હવે ધીમે ધીમે ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે. જોકે આવનારી નવરાત્રિમાં ખેલૈયાઓનો ઉત્સાહ થોડો ભીનો થઈ શકે છે, કારણ કે નવરાત્રિ દરમિયાન પણ હળવા વરસાદની શક્યતા રહે છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં 836.1 મિલીમીટર વરસાદ નોંધાયો છે અને 15 સપ્ટેમ્બર સુધીનો સામાન્ય વરસાદ 663.9 મિલીમીટર છે, જે સામાન્ય કરતાં 26% વધુ છે. નવરાત્રિ ઉપર વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના રહે છે. ગુજરાતમાં 15 સપ્ટેમ્બરના રોજ રાજસ્થાનના પશ્ચિમ ભાગોમાંથી ચોમાસાએ સત્તાવાર રીતે વિદાય લીધી છે. આગામી 2-3 દિવસમાં કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાંથી પણ ચોમાસું વિદાય લે તેવી સંભાવના છે. જોકે નવરાત્રિ દરમિયાન સમગ્ર ગુજરાતમાંથી ચોમાસું વિદાય લે તેવું હાલ લાગી રહ્યું નથી, જેને કારણે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળશે. હવામાન વિભાગની માહિતી અનુસાર નવરાત્રિના દિવસો દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. ખાસ કરીને સુરત, વલસાડ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગર જેવા વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદ થઈ શકે છે. આ વિસ્તારમાં 22થી 26 સપ્ટેમ્બર દરમિયાન હળવા મધ્યમ વરસાદની શક્યતા રહે છે, જેના કારણે ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ભારે ચિંતાનો માહોલ છે અને પૂર જેવી પરિસ્થિતિની અત્યારે કોઈ સંભાવના નથી. બીજી તરફ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ નવરાત્રિ દરમિયાન છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. અમદાવાદ અને વડોદરા જેવા શહેરમાં જ્યાં નવરાત્રિનો ઉત્સાહ ચરમસીમાએ હોય છે, ત્યાં તહેવારના શરૂઆતના 2-3 દિવસોમાં હળવા ઝાપટાની શક્યતા રહે છે. જોકે અમદાવાદમાં પાણી ભરાઈ જાય તેવી ગંભીર પરિસ્થિતિ સંભાવના નહીવત છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાંથી ચોમાસું લગભગ વિદાય લઈ ચૂક્યું છે, ત્યારે હવે વરસાદની સંભાવના ખૂબ જ ઓછી છે. બીજી તરફ બંગાળની ખાડીનું લો પ્રેશર ગુજરાતને પણ અસર કરશે. 25 અને 26 સપ્ટેમ્બરની આસપાસ બંગાળની ખાડીમાં એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાની સંભાવના છે. જોકે હાલના તબક્કે આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધે તેવી શક્યતા ખૂબ જ ઓછી છે. તેથી આ સિસ્ટમને કારણે રાજ્યમાં હવામાનમાં મોટા ફેરફાર થવાની સંભાવના નથી. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.